નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપે ધોરણ 9 ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદી, જેમાં ભાગ 1 એમાં કેટલીક થિયરીની ચર્ચા કરી, ભાગ 2માં થિયરી અને ઉદાહરણ 1ની ચર્ચા કરી. હવે આગળ ભાગ 3 એટલે આજે આપણે સ્વાધ્યાય 2.1ની શરૂઆત કરીશું અને સ્વાધ્યાય આખો 2.1 આ વિડીયોમાં જોઈશું. તો ચલો જોઈએ સ્વાધ્યાય 2.1 દાખલા નંબર 1. નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ એક ચલ બહુપદી છે, કઈ એક ચલ બહુપદી નથી અને કઈ બહુપદી નથી? તમારા જવાબ માટે કારણ આપો. અહીં આગળ ત્રણ ભાગમાં વહેંચવાના છે. તો જુઓ, કઈ એક ચલ બહુપદી છે, કઈ એક ચલ બહુપદી નથી ને કઈ બહુપદી જ નથી. તમારા જવાબ માટે કારણ આપો, એટલે યોગ્ય કારણ પણ આપવાનું છે. અહીંયા આગળ એક બહુપદી આપેલી છે 4x² − 3x + 7. હવે જુઓ, કઈ એક ચલ બહુપદી છે? તો આમાં ચલ તરીકે શું આવેલું છે? તો ચલ એક્સ. ચલ બરાબર શું આવેલું છે? તો ચલ બરાબર એક્સ. અહીંયા આગળ પણ ચલ એક્સ, તો બહુપદીમાં એક જ ચલ આવેલો છે, શું? એક્સ. તો આ એક ચલ બહુપદી છે. તો અહીં આગળ લખીએ એક ચલ બહુપદી છે. હવે એનું કારણ આપો. તો કારણમાં શું લખશું આપણે? તો જો અહીંયા આગળ એક્સનો સ્ક્વેર, અહીંયા આગળ એક્સની એક ઘાત, કમ્પ્લીટ ઘાત આપેલી છે, એટલે ઘાત પૂર્ણ સંખ્યામાં આપેલી છે, એટલે એને શું કહેવાય? એક ચલ બહુપદી ગણી શકાય. તો અહીં આગળ લખીએ બહુપદીની ઘાત પૂર્ણ સંખ્યામાં આપેલી છે. બહુપદીની જે ઘાત આપેલી છે એ પૂર્ણ સંખ્યામાં આપેલી છે, બરોબર? જો પૂર્ણ સંખ્યા એટલે એક્સની બે ઘાત અને અહીં આગળ એક્સની એક ઘાત હોય, બરોબર? એ પૂર્ણ સંખ્યામાં આપેલી છે. અને ચલ કયા બંનેમાં? એક્સ એક્સ, એટલે એને શું કહેવાય? એક ચલ બહુપદી કહે છે. ચલો 2, વાય સ્ક્વેર પ્લસ વર્ગમૂળ 2. તો આપણે વર્ગમૂળ 2ને જોવાના નથી, ચલ કયો? તો વાય. તો આગળ લખીએ ચલ બરાબર વાય. તો એક ચલ આપેલો છે, તો એ બહુપદી કઈ આવશે? એક ચલ બહુપદી છે. તો એ આગળ લખીએ એક ચલ બહુપદી છે. ચલો એનું કારણ, તો કારણ પણ ઉપરની જેમ જ બહુપદીની ઘાત પૂર્ણ સંખ્યામાં આપેલી છે, 2 વર્ગ, પણ સંખ્યા કેવી? પૂર્ણ સંખ્યા. તો બહુપદીની ઘાત પૂર્ણ સંખ્યામાં આપેલી છે.
ચલો આગળ ત્રીજું, 3 વર્ગમૂળમાં ટી પ્લસ ટી વર્ગમૂળમાં 2. તો એ આગળ જુઓ, આ ટી વર્ગમૂળમાં ટી એટલે શું, કઈ રીતના લખાય ને? ટીની 1/2 ઘાત આ રીતના લખાય. વર્ગમૂળમાં ટી લખીએ આપણે તો બરાબર શું થાય? ટીની 1/2 ઘાત, બરોબર? વર્ગમૂળ દૂર કરીએ તો હવે ટીની આ પ્રકારે ઘાત લખી શકાય. તો જે પૂર્ણ સંખ્યામાં ઘાત નથી, એટલે આપેલી જે બહુપદી છે ને એ એક ચલ બહુપદી નથી. કેમ? તો એ આગળ ચલમાં આ રીતના વર્ગમૂળ આપેલું છે, તો શું લખી શકાય? તો જુઓ, એક ચલ બહુપદી નથી અને કઈ બહુપદી જ નથી, તો આ એક બહુપદી જ નથી. આમાં ચલ તો એક જ આવેલો છે. જો ચલ કેટલા આવેલા છે? એક. તો આમાં આપણે એમ ના લખી શકીએ કે એક ચલ બહુપદી નથી. એક ચલ ના હોય તો બે ચલ હોય, ત્રણ ચલ હોય, પણ આમાં શું લખી શકાય? આ બહુપદી જ નથી. તો લખીએ આ એક બહુપદી જ નથી. ચલો હવે એનું કારણ શું આપીશું? તો એ આગળ ટી એની ઘાત એટલે બહુપદીની જે ઘાત આપેલી હોય તે પૂર્ણ સંખ્યામાં નથી. બહુપદીની ઘાત પૂર્ણ સંખ્યામાં આપેલી નથી. હવે જુઓ, કેમ પૂર્ણ સંખ્યામાં આપેલી નથી? તો ઘાત ઉપર વર્ગમૂળ આપેલું છે એટલે શું લખાય ને? 1/2 લખી શકાય. તો એ પૂર્ણ સંખ્યા નથી, અપૂર્ણાંક સંખ્યા છે, તો એટલે આ બહુપદી જ નથી. જો આપણે એ રીતના લખીએ કે આ એક ચલ બહુપદી નથી, તો એક ચલ બહુપદી નથી એ લખવાનો મતલબ શું થાય? કે બે ચલ, દ્વિચલ બહુપદી હશે અથવા ત્રિચલ બહુપદી હશે, તો એમ લખી શકાય નહીં. તો બીજો ઓપ્શન કયો બચશે આપણા જોડે? તો જુઓ, તે કોઈ બહુપદી જ નથી. અહીંયા આગળ છે ને તે એક ચલ બહુપદી નથી એમ ના લખી શકાય, અને એક બહુપદી જ નથી તો આ લખી શકાય કે તે બહુપદી જ નથી. તો એનું કારણ શું આવશે? બહુપદીની ઘાત પૂર્ણ સંખ્યામાં આપેલી નથી એટલે તે એક બહુપદી નથી. ચલો આગળ, વાય પ્લસ 2 છેદમાં વાય. હવે આનું સાદું રૂપ આપીએ આપણે તો આ રીતના આપી શકાય, વાય પ્લસ 2, આ નીચે ભાગાકારમાંથી જો ઉપર જશે તો શું આવશે? તો વાયની માઇનસ 1 ઘાત આવશે. શું આવશે? વાયની માઇનસ 1 ઘાત. હવે વાયની માઇનસ 1 ઘાત આવું કોઈ દાડો જોવા મળશે? તો ના. તો આને શું કહેવાય? પૂર્ણ સંખ્યામાં આપેલી છે? ના. પૂર્ણ સંખ્યાઓની શરૂઆત કેટલી થાય? 0થી. 0, 1, 2, 3, 4 એ રીતના આવશે. 0 ઘાત પણ હોઈ શકે, એ આપણે આગળ જોઈશું. પણ અહીં આગળ જુઓ, 0 અને પૂર્ણ સંખ્યામાં શરૂઆત 0થી થાય, 0, 1, 2, પણ આ ઘાત કેવી આવશે? માઇનસ આવશે, બરોબર? એટલે આ એક ચલ બહુપદી નથી, તો આને શું કહેવાય? આપેલ બહુપદી જ નથી. આ એક બહુપદી નથી. તો આનું કારણ શું આવશે? તો કારણમાં આવશે કે વાય એટલે આપેલ બહુપદીની ઘાત છે તે પૂર્ણ સંખ્યામાં નથી. આપેલ બહુપદીની ઘાત, આપેલ બહુપદીની ઘાત એ પૂર્ણ સંખ્યા નથી. ખબર પડી આપણે કઈ રીતના શોધી શકીએ? જો પૂર્ણ સંખ્યામાં હોય તો એક ચોક્કસ એક બહુપદી હોય, પણ અહીંયા આગળ વાય નીચે આપેલા છે, વાયને આપણે ઉપર લઈ જશું એટલે શું બનશે? તો માઇનસ બનશે. તો આપેલી જે બહુપદી છે એ બહુપદી જ નથી. એનું કારણ લખી શકાય જેમાં ઘાત એ પૂર્ણ સંખ્યા નથી. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર 5. એક્સની 10 ઘાત પ્લસ વાયની 3 ઘાત પ્લસ ટીની 50 ઘાત. તો અહીં આગળ જો ચલ કયા આપેલા છે? એક્સ, વાય અને ટી. તો આગળ લખીએ ચલ બરાબર એક્સ, વાય અને ટી. તો આ કેવી બહુપદી છે? તો ત્રિચલ બહુપદી છે. ચલ કયા આપેલા છે? એક્સ, વાય અને ટી આપેલી છે. તો જુઓ આગળ એક ચલ બહુપદી હતી, પછી આ વાય વાળી પણ એક ચલ બહુપદી, આ તો બહુપદી જ નથી. અને અહીંયા આગળ માઇનસ થઈને ઉપર જાય એટલે એ પણ બહુપદીમાં ગણના થતી નથી. અહીંયા આગળ 1, 2 અને 3 અલગ અલગ ચલ આપેલા છે એટલે એને શું કહેવાય? ત્રિચલ બહુપદી કહે છે. હવે એનું કારણ શું લખ્યું? આપેલ બહુપદીમાં ઘાત કેવી આપેલી છે? તો ઘાત તો પૂર્ણ સંખ્યામાં આપેલી છે. તો એ આગળ લખીએ આપેલ બહુપદીમાં ઘાત પૂર્ણ સંખ્યા છે. બરોબર, ઘાત તો પૂર્ણ સંખ્યામાં આપેલી છે, પણ ચલ કેવા છે? એક્સ, વાય અને ટી ત્રણ અલગ અલગ છે. તો એને શું કહેવાય? ત્રિચલ બહુપદી કહે છે. તો અહીંયા આગળ એક ચલ બહુપદી, દ્વિચલ બહુપદી અને ત્રિચલ બહુપદીની આપણે ચર્ચા કરી. હવે જોઈએ દાખલા નંબર 2. નીચેનામાંથી એક્સ સ્ક્વેરનો સહગુણક લખો. એક્સ સ્ક્વેર, તો અહીંયા આગળ જો આ એક્સ સ્ક્વેર છે, તો હા, તો એક્સ સ્ક્વેરનો સહગુણક કયો આવશે? એક્સ સ્ક્વેર, તો સહગુણક એટલે એની સાથે ગુણાયેલી સંખ્યા. તો અહીંયા આગળ કંઈ ના હોય તો શું હોય? એક તો હોય જ. તો એક્સ સ્ક્વેરનો સહગુણક કયો બનશે? +1. ચલો અહીંયા આગળ આ એક્સ સ્ક્વેર, તો લખીએ એક્સ સ્ક્વેરનો સહગુણક. ચલો અહીંયા આગળ કંઈ નથી એટલે એક તો હોય જ, પણ આગળ નિશાની ખાસ જોવાની. નિશાની કઈ આપેલી છે? માઇનસ. તો અહીંયા આગળ શું આવશે? Minus x. આમાં ભૂલ પડવાની શક્યતા વધારે છે, તો ખાસ ધ્યાન આપવું. એક્સ સ્ક્વેર એનો સહગુણક કયો આવશે? એક આવશે, પણ આગળ માઇનસ હોવાથી માઇનસ લખવું ફરજિયાત છે, એટલે -1. અહીંયા આગળ પ્લસ છે આગળ, તો પ્લસ દર્શાવવાની જરૂર નથી. આપણે પ્લસ ના દર્શાવીએ તો સંખ્યા કઈ વંચાય? પ્લસ જ વંચાય, પણ માઇનસ દર્શાવવું જરૂરી છે. ચલો એક્સ સ્ક્વેરનો સહગુણક એક્સ સ્ક્વેર એનો સહગુણક કયો આવશે? તો ચલો પાય બાય ટુ, એની સાથે ગુણાયેલી જે સંખ્યા હોય તે લખી દેવાની. કઈ સંખ્યા ગુણાયેલી છે એક્સ સ્ક્વેર સાથે? Pi by two. ચલો આમાં એક્સ સ્ક્વેરનો સહગુણક, એક્સ સ્ક્વેર પદ જ આપેલું નથી. આ જે બહુપદી આપી એમાં એક્સ સ્ક્વેરનું પદ આપેલું છે ના, તો એની સાથે ગુણાયેલી સંખ્યા શું લખી દેવાની? 0. તો એક્સ સ્ક્વેરનો સહગુણક બનશે 0. ફરી એકવાર આપણે આખી સ્લાઇડની ચર્ચા કરીએ. અહીંયા આગળ જુઓ દાખલા નંબર 1, નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ એક ચલ બહુપદી છે? એક ચલ. તો જુઓ આમાં એક ચલ છે એક્સ, તો એક ચલ. આમાં ચલ છે વાય, તો વાય એટલે એક ચલ. આમાં ટી ચલ એક જ છે, બરોબર? પણ અહીંયા આગળ વર્ગમૂળમાં આપેલા છે એટલે 1 અપમ 2 ઘાત થાય, પૂર્ણ સંખ્યા આવતી નથી, એટલે આ એક બહુપદી નથી. આમાં ચલ એક જ છે, કયો? વાય. પણ વાય ઉપર જશે એટલે માઇનસ બનશે, તો માઇનસ એ પૂર્ણ સંખ્યામાં આવતી નથી, બરોબર? તો આની જે ઘાત આપેલી છે એ પૂર્ણ સંખ્યા નથી, એટલે આ એક બહુપદી નથી. ખબર પડી? આ એક બહુપદી નથી. એના પછી કઈ એક બહુપદી ચલ બહુપદી છે, કઈ એક ચલ બહુપદી નથી? અહીંયા આગળ એક ચલ બહુપદી નથી, ત્રણ અલગ અલગ ચલ આપેલા છે, એક્સ, વાય અને ટી. તો આ ત્રિચલ બહુપદી છે એવું લખી શકાય કે એક ચલ બહુપદી નથી. નીચે આપણે શું લખીશું કે આપેલ બહુપદીમાં ઘાત એ પૂર્ણ સંખ્યા છે, ઘાત બધી સંખ્યામાં પૂર્ણ સંખ્યા છે અને ત્રણ ચલ છે, કયા? એક્સ, વાય અને ટી. ત્રિચલ છે એટલે એક ચલ બહુપદી નથી. દાખલા નંબર 2, નીચેનામાંથી એક્સ સ્ક્વેરનો સહગુણક લખો. એક્સ સ્ક્વેર એક ગુણાયેલા હોય એટલે સહગુણક 1 બનશે. એક્સ સ્ક્વેરના અંગાથી એક ગુણાયેલા હોય, આગળ માઇનસ છે એટલે માઇનસ 1 બનશે. એક્સ સ્ક્વેરનો સહગુણક પાય બાય ટુ અને એક્સ સ્ક્વેર પદ જ આપેલું નથી એટલે સહગુણક કેટલો બનશે એનો? 0. ચલો હવે આગળ જોઈએ દાખલા નંબર 3. ચલો જોઈએ આગળ દાખલા નંબર 3. 35 ઘાતાંકવાળી દ્વિપદીનું કોઈપણ એક ઉદાહરણ અને 100 ઘાતાંકવાળી એક પદીનું કોઈપણ એક ઉદાહરણ આપો. અહીં આગળ જુઓ પહેલાં 35 ઘાતાંકવાળી દ્વિપદી એટલે એમાં પદ કેટલા હોવા જોઈએ? 2 પદ. તો આ રીતના તમે લખી શકો 7 એક્સની 35 ઘાત પ્લસ 10. તો જુઓ પદ કેટલા બન્યા? 1 અને 2, તો 2 પદ બની ગયા. હા, દ્વિપદી એટલે 2 પદ. ઘાત કેટલી એની આવી જોવો તો વધુમાં વધુ 35 ઘાત હોવી જોઈએ, તો 35, 7 એક્સની 35 ઘાત પ્લસ 10, આ બની ગઈ એક દ્વિપદી. તમે આની જગ્યાએ કોઈ પણ લખી શકો. અહીંયા આગળ એક્સ ચલની જગ્યાએ વાય, ઝેડ કોઈ પણ ચલ મૂકી શકાય, આગળ કોઈ પણ સંખ્યા મૂકી શકાય, અહીં આગળ પાછળ પણ કોઈ પણ સંખ્યા મૂકી શકો. ફક્ત ઘાત મૂકો તો કેટલી મૂકવાની? 35 ઘાત મૂકવાની રહેશે અને પદની સંખ્યા 2 રહેવી જોઈએ. ચલો આગળ, અને 100 ઘાતાંકવાળી એક પદીનું ઉદાહરણ આપો. તો અહીં આગળ એક્સની 100 ઘાત, તો આ બનશે એક પદી. આગળ તમે કોઈ પણ સંખ્યા લખી શકો. હું આ રીતના લખું 3 એક્સની 100 ઘાત, તો આ સાચું, બરોબર? તમારા મતે તમારે કોઈ પણ સંખ્યા બનાવવી હોય, એ આગળ એક્સની જગ્યાએ એ બી સી ડી એથી ઝેડ સુધીના કોઈ પણ મૂળાક્ષર લઈ શકાય ચલ તરીકે. તો 3 એક્સની 100 ઘાત, તો આ બનશે 100 ઘાતાંકવાળી એક પદીનું ઉદાહરણ. પદ કેટલું? ફક્ત એક જ. તો આ એક જ પદ આ રીતના લખી શકાય. ચલો દાખલા નંબર 4, નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. અહીં આગળ કેટલીક બહુપદીઓ આપેલી છે, તો એની ઘાત જણાવીએ. આ ઘાત એની કઈ રીતના જણાવવાની? તો બહુપદીમાં જે પદમાં મહત્તમ ઘાત આપેલી હોય, જે ચલના ઉપર વધુમાં વધુ ઘાત આપેલી હોય, તો બહુપદી એ ઘાતના નામે ઓળખાય. અહીં આગળ જુઓ, મહત્તમ ઘાત કેટલી? 3. તો અહીં આગળ ઘાત આવશે 3. જે બહુપદીમાં મહત્તમ ઘાત આપેલી હોય તો એને શું કહેવાય? બહુપદીની ઘાત તરીકે ઓળખાશે. અહીં આગળ 1, અહીં આગળ 2, આગળ આવશે 3. તો મહત્તમ ઘાત કેટલી? 3. તો બહુપદીની ઘાત બનશે 3. બાજુમાં ચલ, એની મહત્તમ ઘાત કેટલી? 2. તો બહુપદીની ઘાત કેટલી બનશે? 2. ચલો એ રીતના અહીં આગળ જુઓ, ટીની એક ઘાત, કોઈ ઉપર ઘાત નથી તો શું આવશે? એક ઘાત. તો એ આગળ લખીએ 1. કેમ? તો એક ઘાત તો હોય જ, બરાબર? એ 0 ના હોય. ટીના ઉપર એક ઘાત હોય એટલે 1. અહીંયા આગળ એકલા 3 આપેલા છે, કોઈ ચલ આપેલો નથી, તો લખવું હોય તો આ રીતના લખી શકાય 3 એક્સ એની 0 ઘાત. ચલ આપેલો નથી ને આપણે ઘાત પણ આપેલી નથી. આપણે ચલ મૂકીએ તો એક્સ મૂકીએ તો ઉપર ઘાત કેટલી આવશે? 0. 1 લખીશ ને તો 3 એક્સ વંચાય. અહીંયા આગળ કેટલા? 3 એક્સ, પણ આપણે એકલા 3 લાવવાના છે, એક્સની 0 ઘાત. તો 3 ગુણ્યા કોઈ પણ સંખ્યાની 0 ઘાત એટલે એક જવાબ આવશે, તો 3 એકા 3, બરાબર? તો એ રીતના અહીંયા આગળ જુઓ, એક્સની કેટલી ઘાત મૂકી? 0. તો અહીંયા આગળ બહુપદીની ઘાત કેટલી આવશે? 0. કેમ? તો પાછળ કોઈ ચલ આપેલા નથી, એટલે એકલા 3 હોય અને એની ઘાત લખવાની હોય તો ઘાત આવશે 0. ચલો દાખલો 5, નીચે આપેલ બહુપદીઓને સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીમાં વર્ગીકરણ કરો. જો પાછળ શું આપેલું છે? પદના આધારે વર્ગીકરણ નથી, આ ઘાતના આધારે વર્ગીકરણ કરવાનું છે. એમાં સુરેખ એનો મતલબ થશે એક ઘાત, દ્વિઘાત એટલે બે ઘાત અને ત્રિઘાત એટલે ત્રણ ઘાત હોય મહત્તમ તો એને કહેવાય ત્રિઘાત. આપણે પહેલું બહુપદી જોઈએ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ, વધારેમાં વધારે ઘાત કેટલી આપેલી છે? 2, તો એને કહેવાય દ્વિઘાત બહુપદી. કઈ બહુપદી કહેવાય? દ્વિઘાત બહુપદી. નીચે જુઓ, એક્સ માઇનસ એક્સની 3 ઘાત, મહત્તમ ઘાત કેટલી? 3, તો એને કહેવાય ત્રિઘાત બહુપદી.
કઈ બહુપદી કહેવાય? ત્રિઘાત બહુપદી. એની નીચેનું પદ વાંચો, વાય પ્લસ વાયનો વર્ગ પ્લસ 4, મહત્તમ ઘાત કેટલી? 2. તો શું કહેવાય? દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદી. ચલો, એની નીચે અહીંયા આગળ ચલ એક્સ, કોઈ ઉપર ઘાત આપેલી નથી. હવે કોઈ ઘાત ના આપેલી હોય તો એક ઘાત હોય તો એક ઘાતવાળી બહુપદી પણ કહી શકાય, અથવા એના માટે શબ્દ વપરાશે સુરેખ. તો આપણે કયો આપેલો છે અહીંયા આગળ શબ્દ? સુરેખ. તો અહીંયા આગળ લખીએ સુરેખ બહુપદી. ચલો, અહીંયા આગળ 3t એની કેટલી ઘાત હોય? 1. તો આને પણ શું કહેવાય? સુરેખ બહુપદી. ચલો, આરની બે ઘાત, બે ઘાત આપેલી છે વધારેમાં વધારે, એટલે શું કહેવાય? દ્વિઘાત બહુપદી. અલગ અલગ ચલ આપેલા હોય તો એમાં સૌથી વધારે ઘાત હોય, સૌથી વધારે ઘાત, તો એને શું કહેવાય? એ બહુપદીની ઘાત તરીકે ઓળખવામાં આવશે. અહીંયા આગળ બે ઘાત છે એટલે દ્વિઘાત બહુપદી કહે છે. અહીંયા આગળ એક્સની કેટલી ઘાત? 3 ઘાત, તો ત્રિઘાત બહુપદી કહે છે આને, ત્રિઘાત બહુપદી. તો આ રીતના સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીમાં વર્ગીકરણ કરી શકાય. અહીંયા આગળ આપણે 1થી 5 સુધીના દાખલાઓની ચર્ચા કરી. અહીંયા આગળ આપણે સ્વાધ્યાય 2.1 પૂર્ણ કર્યો. હવે બાકીના દાખલા આપણે આગળના ભાગમાં જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.